Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the Lord. પ્રભુનું સુંદર વચન છે, આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. હાલેલુયા. હા, આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. The God of heaven will give us success. स्वर्ग का परमेश्वर हमारा काम सफल करेगा. મોટા અને ભયાવહ કામો આપણા જીવનમાં આ માસમાં આપણે થયેલા જોવાના છે. હાલેલુયા. અમારી હંમેશા એક પ્રાર્થના રહે છે, જ્યારે પ્રભુનું વચન સિલેક્ટ કરવામાં આવે, મૂકવામાં આવે, કે પ્રભુ એક એક ઘરોને આશીર્વાદિત કરજે, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજે. હા પ્રભુ, તમારું વચન દ્વારા આખો માસ અમે બેઠા રહીએ, ટટ્ટાર રહીએ. હાલેલુયા. અને હું તમને કહેવા માંગુ છું કે પ્રભુ તમારું ખચિત સાંભળશે. તમારા વિશ્વાસ પ્રમાણે, તમારા મૂકેલા વિશ્વાસ દ્વારા, તમારા જીવનોમાં પ્રભુ પરના ભરોસા દ્વારા, વચન દ્વારા કાર્ય કરશે. Praise the Lord. Hallelujah. ઘણીવાર એક એવો સમય આપણે જોઈએ છે કે જ્યારે આપણા એફોર્ટ્સ, મતલબ કે આપણા પ્રયત્નો અને આપણું સ્વાર્પણ, ડેડિકેશન, આપણી ઈમાનદારી, ઓનેસ્ટી પ્રભુ પ્રત્યે એની એ જ છે અને આપણે આગળ ચાલી રહ્યા છે, પણ we are stuck somewhere. કોઈક જગ્યા પર આપણે અટકી ગયા છે, આગળ જ વધતા નથી. કદાચ ઘણીવાર એવું લાગે કે આપણે પાછળ પડી ગયા છે, ધીમા પડી ગયા છે, આપણામાં પ્રગતિ નથી, આપણા કામોની જાણે પ્રભુ નોંધ લેતા નથી, આપણી પ્રાર્થનાઓ સંભળાતી નથી, કોઈ કામ સફળ થતું નથી.
પરંતુ વાલા મિત્રો, આ એક માણસોના જોવાની રીત, માણસોના જોવાનો રેશિયો અથવા મનુષ્યનું ગણિત છે. પ્રભુ તો રોજ આપણા પર એટલી જ કૃપા વરસાવે છે. એમની કૃપામાં કોઈ વધઘટ નથી. વધ છે, ક્ષમા કરજો, પણ ઘટ નથી. સિવાય કે આપણે આપણા કામો એવા કરીને પ્રભુની કૃપા ગુમાવીએ, તેમનું વચન તોડીને, તેમના ધોરણથી વિરુદ્ધ જીવન જીવીને જગતમાં જઈને જીવીએ છીએ, અને તો એ ઘણી બાબતો તમારા અને મારા માટે રૂકાવટરૂપ બની શકે છે. પણ જો આપણે સતત આપણું કાર્ય કરતા રહીએ છીએ પ્રભુને માટે, બીજા કોઈ આશયથી નહીં, કોઈ યશ માનને નહીં, માનને માટે નહીં, પણ પ્રભુને માટે સતત આપણે વપરાતા રહીએ છીએ, ખર્ચાતા રહીએ છીએ. ચાહે તમે અને હું ભલે એ જગ્યા પર જ હોઈએ. ઘણીવાર આપણે ગીતમાં ગાઈએ છીએ, તમે વધો હું ઘટું, પણ આપણે વધવાની વધારે આશા રાખીએ છીએ ઘટવા કરતા, અને ઘટ્યા હોય તો બૂમા બૂમ કરી બેસીએ છીએ. પ્રેરિતના કૃત્યમાં આપણે ભાઈ કર્નેલિયસની વાત સાંભળીએ છીએ નહીં? એ પ્રાર્થનામાં હતા અને એક દૂત આવે છે અને એકીટશે કે છે, જોઈ રહ્યા છે નહીં? કર્નેલિયસ એમને કહે છે, પ્રભુ શું છે? કે છે, કર્નેલિયસ, તારા દાન, તારી પ્રાર્થનાઓ નોંધમાં લેવામાં આવી છે નહીં? ઈશ્વર એને નોંધમાં લે છે. તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે, તારા દાનો ઈશ્વરની હજુરમાં પહોંચ્યા છે. Praise the Lord, hallelujah. ખરેખર વાલા મિત્રો, સતત આપણે આપણું કાર્ય કર્યા કરીએ છીએ. પ્રભુ નોંધમાં લે છે. તમને ને મને એ ગમશે કે પ્રભુ નોંધમાં લે, કે તમને ને મને એ ગમશે કે માણસો નોંધમાં લે? હવે એ નક્કી તમારે અને મારે કરવાનું છે. Hallelujah, praise the Lord. તમારે અને મારે એ બાબતો નક્કી કરવાની છે. જો તમે અને હું પ્રભુમાં આપણું કામ કરતા રહીએ છીએ, તો એનો બદલો મળ્યા વગર રહેશે નહીં. સભા શિક્ષકમાં આપણે વાંચે કે તારું અન્ન પાણી પર નાખ, એક દિવસ એને પાછું મળશે. પ્રભુમાં કરેલું કોઈ કામ વ્યર્થ કે નિરર્થક જવાનું નથી. પણ વાલા મિત્રો, પ્રભુમાં વૈતરું નહીં, નથિંગ. તમે સમજદાર છો, હું જે કહેવા માંગુ છું. સત્યને જાણીએ, સત્યની પાછળ ચાલીએ. Hallelujah, praise the Lord. અને જો આપણે સત્યથી દૂર રહીએ છીએ, સત્યનો સ્વીકાર કરતા નથી, તો સત્ય તો પ્રભુ છે, તો આપણે ઈશ્વરનો પણ નકાર કરીએ છીએ. આપણી મનગમતી બાબતો પ્રમાણે નહીં, આપણને મનગમતા સેવકો પ્રમાણે નહીં, મનગમતી વર્શિપ પ્રમાણે નહીં, પણ પ્રભુ દ્વારા જેમાં પ્રેમ છે, ઠપકો છે, દોરવણી છે અને જે સત્ય છે, જે વિશે બાઇબલ પુરવાર કરે છે, અથવા જે વચનો એને તરોડી મરોડીને જાણે બેસાડવા, જબરદસ્તી બેસાડી દેવામાં આવે એ રીતનું નહીં, પણ જીવતા ઈશ્વર પર ભરોસો રાખીને, વિશ્વાસ કરીને આગળ વધીએ. હું કદી ક્યારે કોઈને એવું નથી કહેતો અમને ફોલો કરજો. હું હંમેશા એમ જ કહું છું, તમે પ્રભુને ફોલો કરજો.
કદી થાપ નહીં ખવાય. હાલેલુયા. અને એક દિવસ પ્રભુ માટે કરેલું 100 ગણું અને 80 ગણું, 60 ગણું, 40 ગણું ઉગી નીકળશે. Praise the Lord, hallelujah. માટે નિરાશ થયા વગર આપણી સેવાઓને આપણા સ્વાર્પણમાં આગળ વધતા રહીએ. પ્રાર્થનામાં જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીને એકવાર આ સુંદર સમય, સુંદર સુંદર પળ, સુંદર તક તમે અમારા જીવનમાં ઉમેરી છે, ત્યારે પ્રભુ, અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, તમારી આભાર સ્તુતિ કરીએ છીએ કે પ્રભુ, આજની સવારનો અમે હિસ્સો છે. આજની સવારમાં અમે જીવતાઓની ભૂમિ પર છે. આજની સવારમાં અમે તમારી કૃપા, કરુણા જોઈ શક્યા છે પ્રભુ. તમારી દયાનો અનુભવ કરી શક્યા છે. તમારો પ્રેમ જોઈ શક્યા છે પ્રભુ. માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. રાત્રિની જે ગત રાત્રિ અમને મળી, એમાં તમે અમારું રક્ષણ કર્યું, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા. ગઈકાલનો દિવસને આશીર્વાદિત કર્યો અને આજની સવારને અમે એવી અપેક્ષા સાથે આગળ વધીએ છીએ કે પ્રભુ, તમારા આશીર્વાદોમાં આજે પણ, હમણાં પણ, અત્યારે પણ અને આગળના સમયમાં પણ કોઈ ખેદ મિશ્રિત નથી. અને જીવતા ઈશ્વર, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, અમારા પ્રભુ, અમારા ઈશ્વર, અમે તમારા પર ભરોસો કરતા આગળ વધીએ છીએ, તમારી આગળ નમી જઈએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે અમારાથી થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા તમામ પાપો અને સૌથી વધારે જાણી જોઈને કરેલા અમારા પાપોને તમે માફ કરો પ્રભુ. નવો રસ્તો આપો, સહાય કરો, બેઠા કરો, ઊભા કરો, નિરાશ થયેલા, હતાશ થયેલા, દુઃખી લોકોની સાથે રહો પ્રભુ. અને પ્રભુ, અમે વધતી જોર કરીને પ્રભુ, અમે આગળ વધીએ અને વચનો દ્વારા પ્રભુ, તમારા પર ભરોસો કરીને પ્રભુ, અમે વિશ્વાસ સાથે આજની સવારમાં અમે અમારા કામોમાં જોડાઈએ, તમારી સેવાઓમાં જોડાઈએ અને જે કંઈ તમે કામો સોંપ્યા છે પ્રભુ, એમાં અમે ભાગ લઈને આગળ વધીએ અને પ્રભુ, એ દ્વારા તમને મહિમા મળે એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ, જેઓ આ સંગતમાં છે, જેમને તમારી પુષ્કળ સહાય અને મદદની હમણાં ઇમિડિયેટ, તરત જ, ઇમિડિયેટલી પ્રભુ, તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે એમને તરત સહાય કરો, મદદ કરો. અને પ્રભુ, તેમની જે કંઈ બાબતો હોય પ્રભુ, તમે નોંધમાં લો. અને પરમેશ્વર પિતા, ઘણા બધા લોકો આજે સવારમાં જાણે કે તમે અમારા એ જ ઈશ્વર છો, તમે અમારા એ જ પ્રભુ છો, તમે અમારા એ જ ઉદ્ધારક તારનાર છો કે જે આજે પણ પ્રાર્થના સાંભળીને તેમનો જવાબ આપે છે, તેમના લોકોને બચાવે છે અને તેમના લોકના આંસુઓને તે લૂછી નાખે છે. માંદાઓને પ્રભુ તમે સાજાપણું આપજો, કે જે તે રોગોથી તેઓ પીડાતા હોય પ્રભુ, એમાંથી તેઓ છુટકારો મેળવે. કેન્સર જેવા અકસ્માતને, ફ્રેક્ચરને, અકસ્માત અને કોમા અને પ્રભુ લકવામાંથી અને લોહી અને નસના અને આંખના, કાનના, કરોડરજ્જુના, હાડકાના, ચામડીના, પાંસળીઓના, નાના મોટા મગજના, ગળાના, શ્વાસનળી, અન્નનળીના, જઠરના, કરોડરજ્જુના અને કિડનીઓના અને હૃદયના અને પ્રભુ ઘણા બધા એવા રોગો જે હાનિકારક છે અથવા ડાયગ્નોસ થયા છે, નિદાન થયા છે, એ બધામાંથી તેઓ સાજા થાય. પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કરો, તમે દેવના દીકરા છો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છાઓ પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું પાછા પડેલા, બીજા રસ્તા પર આગળ વધેલા અને બદફેલીમાં જીવનનો પ્રભુ ત્યાંથી તમે પાછા લાવો. નાશના રસ્તા પરથી તમે ફરીવાર પ્રભુ, તમે જે તારણનો માર્ગ મૂક્યો છે, ટૂંકા રસ્તા પર તેઓ પાછા આવે, નાના રસ્તા પર પાછા આવે પ્રભુ, સાંકડા રસ્તા પર પાછા આવે પ્રભુ, અને ફરીવાર તમારી સાથે જોડાઈ જાય, તેમનો બચાવ થાય, નાશ ન થાય એવું તમે થવા દો. દરેક ઘરોમાં લડાઈ, ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો બધું જ પ્રભુજી તમે હંમેશા માટે તમે દૂર કરી દેજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ અત્યારે પરમેશ્વર પિતા, દરેકના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો, આવકના સાધનોને આશીર્વાદ આપજો, દરેકને લગ્નનો આશીર્વાદ, બાળક ધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા ઇન્ટરવ્યૂમાં પ્રભુ તમે તેઓને પાસ કરજો, ભણવા માટેની પરીક્ષામાં પાસ કરજો, પગાર વધારા માટે કે પ્રમોશન માટેની પરીક્ષામાં તમે એમને પાસ કરજો. 10મા 12માના વિદ્યાર્થીઓને પ્રભુ અમે પહેલા દિવસથી તમારા હાથમાં સોંપેલા છે, તેઓ સર્વશ્રેષ્ઠ માર્ક્સથી પાસ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમના માટેની જે કઈ જગ્યા ઉપર પ્રાર્થના થતી હોય સફળ થાય તમારા પવિત્ર નામમાં, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પરમેશ્વર પિતા, અમે પ્રાર્થના કરીએ છીએ કે આ સમયે પ્રભુ પિતા, તમારી સેવિકાના ખેતરમાંથી પ્રભુ જે કંઈ કડવા દાણાના રૂપમાં કડવા નામો છે પ્રભુ, પ્રભુ ગેરરીત દ્વારા એ નામો મેળવવામાં છે, નામો ખાલી થાય અને પ્રભુ તેનો કબજો તમારા સેવક સેવિકાઓને મળી જાય એવું તમે થવા દેજો. જે બે મકાનો વેચવાના છે પ્રભુ અલગ અલગ શહેરોમાં, એ મકાનો વેચાય પ્રભુ, અને જે તે પ્રમાણેની જવાબદારી છે તમારા વડીલોની, એમાંથી પ્રભુ તેમને તમારી મોટી કૃપા અને દયાનો અનુભવ મળે એવું તમે થવા દેજો પ્રભુ પિતા. સાથે પરમેશ્વર પિતા, પ્લોટના કે પ્રભુ મકાનના કે પ્રભુ બિલ્ડરો પાસેથી, પ્રભુ ટ્રાવેલ એજન્ટો પાસેથી જે કંઈ તેમનું નાણું રોકાયેલું છે તે તેમને આશીર્વાદ સાથે પાછું મળે પ્રભુ. અશક્ય જગ્યાઓથી તેમના માર્ગો ખુલ્લા થાય, સરકારી કામો ખુલ્લા થાય પ્રભુ પિતા, અને ઘણા વર્ષથી બંધ પડેલા કામોમાં તેમને વિજય મળે એવી અમે પ્રાર્થના કરી છે. દુશ્મની લડાઈ ઝઘડાના કારણે કોર્ટ કેસ પણ પ્રભુ દૂર થઈ જાય એવી પ્રાર્થના કરી છે. લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો. દરેકની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. અમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરો. અમારા સેવાના માધ્યમોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. અમારા બંધ દરવાજા ખુલ્લા કરો. જે કંઈ ગુમાવ્યું છે તમારા આશીર્વાદથી, બમણા આશીર્વાદથી પ્રભુ અમે બધું પાછું મેળવી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. અમારા સતાવનારાના મન બદલજો પ્રભુ, અમારા સતાવનારાના મન બદલજો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ નવા નવા રસ્તાઓ પ્રભુ આપજો અને પ્રભુ સેવા માટેના પ્રભુ નવા માર્ગોને ખુલ્લા કરજો અને નવા તાલંતોથી પ્રભુ તમે એમને ભરી દેજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, ખોરાક વસ્ત્ર પણ આપજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે તમારો ભજન ગાન કરી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.